તો જય માતાજી મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. આપણે દાડો હવે ઉગેરો છે અને ફાઇનલી આપણે હેડ્યા છે હવે સાકરદોણા લેવા. બન્યા રહેજો બ્લોગની અંદર. 10-15 મિનિટનો વ્લોગ બનાવો છે આપણે. હવે કેટલા દિવસ પછી વ્લોગ બનાવેલા છે તો મિત્રો કોમેન્ટ કરજો. અને ફાઇનલી આપણે હવે હેડ્યા હા સાકરદોણા લેવા માટે જવાનું છે સ્પેશિયલ ડેરીએ. તો બન્યા રહેજો અમારા વ્લોગની અંદર. ચલો તો મળતે હે હવે ડેરીએ જઈને. તો ગાય જો રાત્રે વરસાદ આવ્યો હતો અને હજુ આવું પાણી ભરાઈ ગયું છે. અને ફાઇનલી કોઈ કહેવાનું થતું નથી. અમે રાયરું છે અમારા બોરનો પાક્ષીવાળાનું ટ્રેક્ટરને ટોલો અને આપણે રાખો સાકરદોણા લેવા. તો રોડ આવી ગયો છે હવે. આપણે ચડી ગયા રોડ ઉપર ફાઇનલી, કોઈ કહેવા થતું નહીં હવે. તો બનાવી રહેજો બ્લોગની અંદર. જો હવે આપણે ડેરીએ પહોંચવાનું છે. તો જો મિત્રો, આપણે ભરેલા છીએ સાકરદાનની બોરીઓ. હવે આપણે ત્યાં કરશું ઘરે. તો આજના માટે આટલું હતું. મળશું એક નવા બ્લોગ સાથે. તો બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી.